હેલો દોસ્તો, નમસ્કાર. કેમ છો બધા? બધાને સૌથી પહેલાં તો હેપી દિવાળી. આજે દિવાળીનો સમય છે અને નાગવા બીચનો આજે તમને હું વ્યૂઝ બતાવીશ. તો સૌથી પહેલાં તો જોઈએ તો સૌથી પહેલાં હું તમને કેટલું ટ્રાફિક છે એ બતાવવાનો છું રસ્તા ઉપર, પાર્કિંગમાં, અને પછી બીચ ઉપર પણ આપણે જશું અને બીચ ઉપર કઈ કઈ એક્ટિવિટીઝ ચાલુ છે, કેટલું ટ્રાફિક છે, લોકો શું કરી રહ્યા છે, એ બધી જ ડિટેલ આજે હું તમને બતાવવાનો છું. તમે અત્યારે ટ્રાફિક જોઈ શકો છો. બધા તો તો ધીમે ધીમે દિવાળીનો માહોલ જામવા લાગ્યો છે ને બધા ફૂડ સ્ટોલ બતાવો. ઓકે, ફૂડ સ્ટોલ બધા ખાલી છે, કારણ કે કઈ પબ્લિક હોય એવું દેખાતું નથી. તો આ છે નાગવા બીચ અને પેરાસેલિંગ, વોટર સ્પોર્ટ એક્ટિવિટી ચાલુ છે. જનરલી દિવાળીથી ટ્રાફિક ટુરિસ્ટ ચાલુ થઈ જતા હોય છે, પણ એટલા બધા આ વર્ષે ટ્રાફિક થયેલ નથી. હવે ખબર નહીં, બાકી આવતીકાલથી તો ધીમે ધીમે ટુરિસ્ટ ચાલુ થઈ જશે. પણ દર વર્ષની જેમ જેટલી પબ્લિક થતી હોય એટલી પબ્લિક આ વર્ષે થઈ નથી. હવે એનું કારણ શું છે એ કંઈ ખબર નથી. લોકો છે એ મસ્ત આનંદ લઈ રહ્યા છે વોટર સ્પોર્ટ એક્ટિવિટીઝના, ફોટોશૂટ કરી રહ્યા છે. મજા, હેપી દિવાળી.
અત્યારે નાગવા બીચ ઉપર આવી ગયા છે આપણે અને અહીંયાથી વોટર સ્પોર્ટ એક્ટિવિટી ચાલુ છે.
આ છે કસ્ટમર હોટલ.